બનાસકાંઠામાં રૂ.42.84 કરોડના રોડ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત મંત્રી પ્રવીણભાઈ માળીના હસ્તે. અમીરગઢ તાલુકાને મળ્યો વિકાસનો વેગ. ચાર માર્ગોના નિર્માણથી આદિજાતિ વિસ્તારમાં સુવિધાઓ થશે નોંધપાત્ર વધારો. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં રૂ.42.84 કરોડના ખર્ચે થનારા વિવિધ રોડ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત રાજ્ય સરકારના મંત્રી પ્રવીણ માળીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે આ રોડ પ્રોજેક્ટના અમલથી આદિજાતિ વિસ્તારમાં વસતા લોકો માટે અવરજવર વધુ સરળ બનશે, તેમજ શિક્ષણ, આરોગ્ય, રોજગાર અને બજાર જોડાણ જેવી મૂળભૂત સુવિધાઓમાં નોંધપાત્ર વધારો થશે. મંત્રી પ્રવીણ માળીએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર આદિજાતિ વિસ્તારના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે. વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત સરકાર દ્વારા 30,000 કરોડના ઐતિહાસિક બજેટની જોગવાઈ કરવામાં આવી છે, જેના પરિણામે આદિજાતિ વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, માર્ગ વ્યવસ્થા, શિક્ષણ, આરોગ્ય અને રોજગાર ક્ષેત્રે ઝડપી વિકાસ શક્ય બન્યો છે. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે રોડ રસ્તાઓના મજબૂત અને ગુણવત્તાયુક્ત નિર્માણથી આદિજાતિ વિસ્તારમાં સામાજિક તથા આર્થિક વિકાસને નવી ગતિ મળશે. ચાર મહત્વના માર્ગોના નિર્માણથી સ્થાનિક લોકોને સમય અને ખર્ચની બચત થશે, તેમજ ગ્રામ્ય અર્થતંત્રને પણ પ્રોત્સાહન મળશે. કાર્યક્રમ દરમિયાન સ્થાનિક જનપ્રતિનિધિઓ, અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. સૌએ આ વિકાસ કાર્યો બદલ રાજ્ય સરકાર અને મંત્રી પ્રવીણ માળીનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમીરગઢ તાલુકાની અંદર વિવિધ કામો, એટલે કે અંદાજે 46 કિલોમીટરના રોડની મંજૂરી આવેલ, રાજ્ય સરકારે મંજૂરી આપેલ. વન વિભાગ વિસ્તારમાં આવવાથી કેટલીક બાબતોની ગૂંચ ઘણા સમયથી હતી, એ મારા ધ્યાને આવતા તત્કાલ અસરે એને મંજૂરી આપી આજે આ 46 કિલોમીટર રોડના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્ત આદિવાસી એક નાનકડી દીકરી અને માલધારી સમાજની એક દીકરીએ ખાતમુહૂર્ત કર્યું છે. આ વિસ્તારને પ્રજા માટે ખૂબ ઉપયોગી, ખૂબ મહત્ત્વનો, છેવાડાના માણસને દૂધ ભરાવવા માટે, શિક્ષણ જવા માટે, આરોગ્ય માટે, તબીબી સારવાર કરવા માટે કે શહેરને જોડવા માટેના મહત્ત્વના રોડોનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. ઉત્સાહ અને ઉમંગ સાથે આજે ખૂબ સારા વાતાવરણની અંદર આ રોડ જલ્દીમાં જલ્દી પૂર્ણ થાય તેની સૂચનાઓ પણ આપી છે. કોઈ પણ કાર્યક્રમ મંત્રીશ્રીનો હોય તો સ્થાનિક ધારાસભ્યને આમંત્રણ હોય જ છે. મારી ઓફિસ તરફથી પણ આમંત્રણ આપવામાં આવેલું છે, વહીવટીતંત્ર દ્વારા પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ કોઈ કારણોસર આવી નહીં શક્યા હોય. બાકી ખૂબ જનપ્રતિનિધિઓ, ભારતીય જનતા પાર્ટીના તમામ ટીમો સાથે મળીને જેને ઉપયોગી છે એવા લોકો સાથે મળીને પણ આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.